GUJARATI યુવતી નમસ્વી ભટ્ટનો અમેરિકામાં ડંકો વાગ્યો. GUJARATI યુવતી મન નમસ્વી ભટ્ટે અમેરિકાના જ્યોર્જિયા સ્ટેટ કેપિટલ બિલ્ડિંગ ખાતે આવેલ જ્યોર્જિયા હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સમાં હાઉસ પેજ તરીકે સેવા આપવાની સિદ્ધિ મેળવી છે. આ તકે તેની સાથે રિપ્રેઝેન્ટેટિવ સુ હોંગ પણ હાજર રહ્યા હતા. તો નમસ્વીએ સુ હોંગ સાથે રહીને હાઉસના કામકાજ અંગેની માહિતી મેળવી હતી. સુ હોંગ જ્યોર્જિયા હાઉસના રિપ્રેઝેન્ટેટિવ છે અને ગૃહમાં સેવા આપનાર કોરિયન મૂળના પ્રથમ મહિલા છે. મહત્વનું છે કે હાઉસ પેજ એ એવો પ્રોગ્રામ છે કે જેમાં જોર્જિયાના બારથી અઢાર વર્ષની વચ્ચેના વિદ્યાર્થીઓ સ્ટેટ કેપિટલની મુલાકાત લઈ શકે છે, હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સના સભ્યોને મદદ કરે છે. આ પ્રોગ્રામ નેતાઓ અને વિદ્યાર્થીઓ વચ્ચેની કડી સમાન છે. જ્યોર્જિયા હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સ અને અમેરિકાના જોર્જિયા રાજ્યની જનરલ એસેમ્બલીનું નીચલું ગૃહ છે કે જેમાં હાલમાં એકસો એંસી ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે. વર્ષ બે હજાર પાંચથી આ ગૃહમાં રિપબ્લિકન્સની બહુમતી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.